નમસ્કાર, મિશન વર્લ્ડ કપમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. આજે બે મહત્વની મેચ વિશે વાત કરવાની છે કાર્યક્રમમાં. એક છે ભારત અફઘાનિસ્તાનની મેચ જે રમાઈ ગઈ, બીજી ઓસ્ટ્રેલિયા અને બાંગ્લાદેશની મેચ જે રમાઈ હતી, તે બંને વિશે વાત કરીશું. તો પહેલી મેચમાં ભારતે અફઘાનિસ્તાનને સુડતાલીસ રને હરાવ્યું હતું. તો ટીમ ઇન્ડિયાનો જે વિજય રથ છે આ વર્લ્ડ કપમાં એ તો સતત આગેકૂચ કરી જ રહ્યો છે. કેવી રહી હતી આ મેચ તેના વિશે વાત કરીશું. ઓસ્ટ્રેલિયા બાંગ્લાદેશની મેચમાં જે રીતે બાંગ્લાદેશની કારમી હાર થઈ હતી, આ હાર પાછળ કયા કારણો, કયા પરિબળો જવાબદાર હતા તેની પણ ચર્ચા કરીશું. તો ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. સુપર એટની મેચો એક પછી એક આગળ વધી રહી છે. આજે સવારની મેચમાં ઓસ્ટ્રેલિયાએ બાંગ્લાદેશને ડકવર્થ લુઈસના નિયમથી વરસાદ પ્રભાવિત મેચને અઠ્યાવીસ રનથી જીતીને પોતાની વિજયી શરૂઆત કરી હતી. તો બીજી બાજુ ભારતે પણ ગઈ રાત્રે સુપર એટનો પ્રથમ પડાવ પાર કરી લીધો. બ્રિજટાઉન ખાતે રમાયેલ ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની મેચ ભારતે સુડતાલીસ રનના મોટા અંતરથી જીતીને પોતાની વિજયી શરૂઆત કરી દીધી હતી. ભારતે ટીમમાં એક ફેરફાર કરતા ટીમમાં સિરાજના સ્થાને કુલદીપને સમાવ્યો હતો. ભારતે ટોસ જીતીને પ્રથમ બેટિંગનો નિર્ણય કર્યો હતો, પણ રોહિત શર્માની વિકેટ જલ્દી પડી જતા ભારત દબાણમાં આવી ગયું હતું. પંત અને કોહલીએ બાજી સંભાળી, પણ કોહલી ચોવીસ રન બનાવીને તથા પંત વીસ રન બનાવીને આઉટ થતા સૂર્યકુમાર અને હાર્દિક પંડ્યા પર મોટા સ્કોરની જવાબદારી આવી. આ બંને ભેગા થઈને અફઘાનિસ્તાનના ઉચ્ચ કોટીના બોલર્સને મેરિટ પ્રમાણે રમીને સાડત્રીસ બોલમાં સાઠ રનની ભાગીદારી બનાવી ટીમને સારી સ્થિતિમાં લાવવામાં સફળ થયા. ત્યારે એકસો પચાસના કુલ જુમલે ફારૂકીની બોલિંગમાં સૂર્યા ત્રેપન રન બનાવી આઉટ થયો. ત્યારબાદ એકસો ઓગણસાઠના સ્કોરે હાર્દિક પંડ્યા પણ આઉટ થયો અને ભારતે રવિન્દ્ર જાડેજા અને અક્ષર પટેલની વિકેટો ગુમાવી પોતાની વીસ ઓવર્સમાં આઠ વિકેટે એકસો એક્યાસી રન બનાવી એકસો બ્યાસીનો ટાર્ગેટ અફઘાનિસ્તાનને આપ્યો. પણ જસપ્રીત બુમરાહે બીજી ઓવરમાં અફઘાનિસ્તાનના ગુરબાઝને આઉટ કરતા અને ચોથી ઓવરમાં અક્ષરે જદરાનને અને પાંચમી ઓવરમાં જજાઈને બુમરાહે આઉટ કરતા અફઘાનિસ્તાન બેકફૂટ પર આવી ગયું અને સ્કોર હતો માત્ર ત્રેવીસ રન. ત્યારબાદ નિયમિત અંતરે વિકેટો પડતી રહી. અફઘાનિસ્તાન હારની કગાર પર આવી ગયું. છેલ્લી ત્રણ વિકેટો અર્શદીપે ઝડપીને માત્ર એકસો ચોત્રીસમાં અફઘાનિસ્તાનને સમેટી દીધું અને ભારતે પ્રથમ મેચ જીતી લીધી. તો વર્લ્ડ કપમાં સુપર એટની મેચો તો જોરદાર રીતે આગળ વધી રહી છે. ભારત અને અફઘાનિસ્તાનની મેચ વિશે સૌથી પહેલા વાત કરીએ તો અશોકભાઈ, પહેલો સવાલ એ કે ભારત અફઘાનિસ્તાનની મેચ કેવી રહી અને કેટલો રોમાંચ આ મેચમાં જોવા મળ્યો?
ભલે, સૌ પ્રથમ તો યુએસએમાં નિર્જીવ પીચો ઉપર રમાતી મેચોમાંથી આપણે વેસ્ટ ઇન્ડિઝની ફૂલ ફ્લેજ્ડ મેદાનો પર રમતી મેચો તરફ આવ્યા. So this was the બે એક મહત્ત્વનો ચેન્જ જેને કહી શકે એવો એક ચેન્જ હતો. અને બીજી વાત એ હતી કે ભારત પોતાનું અભિયાન જ્યારથી શરૂ કર્યું છે, જ્યારથી લીગ મેચો રમી છે ત્યારથી સતત જીતતું તો આવ્યું છે, પણ કોઈ કન્વિન્સિંગ વિક્ટરી ભારતને હાથ લાગ્યો નહોતો. એટલે એ એક સૌથી મહત્ત્વનું હતું કે ક્યાંય convincing victory convincing victory in the sense that okay, you do some good batting and you know you bowled out the other team in a nominal runs, એવું ક્યાંય જોવા મળતું નથી. રન્સ બનતા નહોતા, બોલર્સનું પ્રભુત્વ રહેતું હતું અને એના કારણે મેચો જીતવાના ઘણા બધા પ્રસંગો બન્યા. તો ક્યાંક હવે ફૂલ ફ્લેજ મેદાનો ઉપર જ્યારે વેસ્ટ ઇન્ડિઝના ફૂલ ફ્લેજ મેદાનો ઉપર જ્યારે મેચ રમાય છે ત્યારે એક પીચની આઈડેન્ટિટી ક્લિયર હોય છે. ત્યાં આગળ રેડીમેડ પીચો લાવીને એ કરવામાં આવી હતી, અહીંયા આગળ એ પીચો વર્ષોથી બનાવેલી છે, એ પીચો પર વર્ષો સુધી લોકો રમ્યા છે. એટલે એક રમવા માટેનું જે ચાર્મ હોય એ charm you know it has come back. આ પર્ટિક્યુલર મેચમાં અફઘાનિસ્તાનને આમ જોવા જઈએ તો તેર મેચો અફઘાનિસ્તાનને ભારત રમ્યું, બાર મેચો, ત્યાં સુધી કોઈ પણ મેચ ભારતની સામે અફઘાનિસ્તાન જીતી શક્યું નથી. That was the history. પણ આ વખતે જે રીતે પ્રદર્શન હતું અફઘાનિસ્તાનનું કે જે રીતે એ લોકોની બોલિંગ બેટિંગ થતી હતી, એમ લાગતું હતું કે કદાચ થોડો પ્રતિકાર જોવા મળશે. તો અનફોર્ચ્યુનેટ પાર્ટ એ રહ્યો કે ભાઈ એટલી મજા ના આવી કે જેટલી મજા આવવી જોઈતી હતી. કારણ કે એક તો પહેલી વસ્તુ છે કે બેટિંગનું જો વાત કરો તો દરેકે દરેક એમ ઈચ્છે કે ભાઈ રોહિત શર્મા અને વિરાટ કોહલી લાંબી બેટિંગ કરે, એ ના થયું. ત્યાર પછી સૂર્યકુમાર હાર્દિકે સારી બેટિંગ કરી અને જે કંઈ છગ્ગા ચોગ્ગા મારવાના હતા એ માર્યા અને એન્ટરટેનમેન્ટ પાર્ટ જે ટી ટ્વેન્ટીમાં હોવો જોઈએ એ પણ આપણને જોવા મળ્યો. એટલે ક્યાંક લોકોને મજા આવી, પણ ત્યાર પછીની જે અફઘાનિસ્તાનનો જે પ્રતિકાર હતો that was not that good you know. Jasprit Bumrah, Arshdeep Singh, Kuldeep, they they bowled so well કે ટીમ બહુ સસ્તામાં આઉટ થઈ ગઈ અને મોટા માર્જિનથી આપણે જીત્યા. એટલે નેક ટુ નેક અથવા તો બાઇટ નેલ બાઇટિંગ ફિનિશ જો જોવી હોય તો એવી મેચ જોવા ના મળી. પણ હા, એક વાત ભારત માટે સારી હતી કે ભાઈ જે મિડલ ઓર્ડર બેટર્સ છે, જે સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા, they were been able to hold the fort for a longer time. એ લોકો વધારે લાંબા સમય સુધી એક સારી બેટિંગ કરી શક્યા, એ એક બહુ સારી વાત કહી શકાય. ત્રીસ એકત્રીસ રન હાર્દિકે બનાવી, અડધી સેન્ચુરી સૂર્યકુમાર યાદવે બનાવી. તો એ રીતે જોવા જઈએ તો હજુ પણ ભારતનું બોલિંગ ડિપાર્ટમેન્ટ જ ડોમિનેટ કરે છે એ સાબિત થઈ ગયું. જસપ્રીત બુમરાહ હોય, સાત રનમાં એણે ત્રણ વિકેટો લીધી. કોઈને રમવાનો મીન્સ કે you can't even જજ the ball the way it comes out in and goes out. તો હું માનું છું કે અર્શદીપે જે રીતે વિકેટો લીધી, કુલદીપે લીધી, એકસો ને ચોત્રીસ રન માંડ અફઘાનિસ્તાન કરી શક્યું. એટલે હજુ પણ અફઘાનિસ્તાનને ફૂલ ફ્લેજ ટીમ બનતા અથવા તો મુખ્ય ધારામાં ટીમને આવવા ઘણો વખત લાગશે એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે લીગ મેચોમાં પ્રભાવ હતો એ લીગ મેચોનો પ્રભાવ આ મેચમાં ક્યાંય જોવા મળ્યો નહીં. ભારતની દ્રષ્ટિએ યસ, મેચમાં સારી એટલા માટે મેચ થઈ કે ભાઈ ચલો, અર્શદીપે વિકેટો લીધી, બુમરાહે વિકેટો લીધી, સૂર્યકુમાર યાદવે રન્સ બનાવ્યા, હાર્દિકે રન્સ બનાવ્યા, તો that way yes, you can take them some satisfaction. G.
બિલકુલ, અને ટોસ જીતીને ભારતે બેટિંગ લીધી, આ નિર્ણય તમારી દ્રષ્ટિએ કેટલો યોગ્ય લાગી રહ્યો છે? અને ખાસ કરીને અફઘાનિસ્તાનની બોલિંગ કેવી રહી? શું વેસ્ટ ઇન્ડિઝના મેદાનો પર ભારતીય બેટર્સ કમ્ફર્ટેબલ છે એવું લાગી રહ્યું હતું?
સી, આ એક બહુ સરસ વાત છે. પહેલી વસ્તુ એ કે ટોસ જીતીને પહેલાં બેટિંગ કરવાનું મારી દ્રષ્ટિએ સ્પષ્ટ કારણ એ હતું કે you don't know કે સેકન્ડ હાફમાં શું થાય, હેનો there are due factor કે બીજી કોઈ પણ રીતે અસર કરે, એના કરતાં બેટર છે કે પહેલાં બેટિંગ કરવી. અચ્છા, પહેલાં બેટિંગ કરવાનું બીજું કારણ એ પણ હતું કે ભારતના જે બેટર્સ છે એ અમેરિકાની, યુએસએની પીચો ઉપર એટલા સારા રન કરી શક્યા નથી. હવે જ્યારે એમને બિલકુલ સારામાં સારી પીચો મળી છે, સારામાં સારા મેદાનો મળ્યા છે, તો એની ઉપર they wanted to just get set. અહીંયા એવું છે કે તમે કેટલા ઝડપથી સેટ થાવ છો એ તમારે સુપર એટની અંદર ટોચની બે ટીમોમાં આવવાના માટેનું સર્ટિફિકેટ છે. એટલે તમારું સેટલ થવું તમારું તો એ એમાં ભારત એટલું આપણે વન એટી વન સુધીનો સ્કોર કર્યો, okay, I mean not a bad score, પણ જે જે મીન્સ કે એનો જે હેતુ જે હતો કે ભાઈ રોહિત શર્મા અને વિરાટ કોહલી બે ફોર્મમાં આવે અને બે જણા સારું રમે, so that we were not able to get that. On the contrary, ત્યાર પછીના સૂર્યકુમાર યાદવ અને હાર્દિક, આ બંને બહુ જ મેચ્યોર્ડ બેટિંગ કરી. According to me that was a very matured batting, કારણ કે Afghanistan has got a very good bowlers, world class bowlers. એમાં એની જે મેઇન સ્ટ્રેન્થ છે એ જ એની એની બોલિંગ ડિપાર્ટમેન્ટ છે, પણ બોલિંગ ડિપાર્ટમેન્ટને કોઈ પણ એવી મચક ના આપી. નો ડાઉટ, ત્રણ વિકેટ રાશિદ લઈ ગયો, બાકીના બોલર્સે વિકેટ લીધી અને we were been able to they were been able to control within two hundred. આપણો બે બસોથી વધારે સ્કોર બનવા ના દીધો હતો, આ મેદાન પર બની શકે એમ. તો એ રીતે એ સફળ થયા ચોક્કસ, પણ એની સામે ભારતનું જે બોલિંગ આક્રમણ છે એને ખાળવામાં એ લોકો નિષ્ફળ ગયા. તો અહીંયા આગળ પહેલી વસ્તુ કે ત્યાંની પીચો ઉપર જે રમવાનો જે અનુભવ છે, સૂર્યકુમાર યાદવ અને હાર્દિક હેઝ ડન વેલ, એ લાંબો લાંબો સમય રમ્યા. Even Kohli has batted twenty four runs એણે પણ બનાવ્યા. તો માનું છું કે આ એક ફરી એકવાર લયમાં આવવાની પ્રક્રિયા છે. નેક્સ્ટ મેચમાં આપણને એવું જોવા મળશે કે આ બધા ખેલાડીઓ તો બોલિંગ પહેલાં ફિલ્ડિંગ અરે બેટિંગ લેવાનું મુખ્ય કારણ એ જ હતું કે everybody should get without any કોઈ પણ જાતના પ્રેશર વગર.
સેકન્ડ બેટિંગ કરો તો તમારી પાસે એકસો સાઠનો સ્કોર હોય તો મગજ ઉપર એ હોય કે ભાઈ, વન સિક્સટી વન તમારે બનવા બનાવવાના છે, એ બે વિકેટ જલ્દી પડે તો પાછળના બેટર્સ પર પ્રેશર. આ કોઈ પણ જાતના પ્રેશર વિના રમાયેલી ઇનિંગ હતી અને મેચ ભારત જીતી ગયું અને કમ્ફર્ટેબલ સ્કોરિંગ થયું, એટલે there's not to complain, nothing to complain. પણ હા, હજુ આ બે ખેલાડીઓનું ફોર્મમાં આવવું જરૂરી તો ચોક્કસ છે જ.
બિલકુલ, અને રોહિત અને કોહલી હજુ પોતાના અસલી રંગમાં જોવા મળ્યા નથી. સૂર્યકુમાર યાદવ એક ડિપેન્ડેબલ ખેલાડી તરીકે ટીમમાં પ્રસ્થાપિત થાય છે એમ કહી શકીએ?
Well, see, it's very important for any player. આજે ટી ટ્વેન્ટીના આઈસીસી રેન્કિંગમાં નંબર વનનો ખેલાડી સૂર્યકુમાર યાદવ છે. He was not able to get the runs since many matches. એટલે ઘણીવાર એમ લાગે કે ભાઈ, આ ખેલાડી ઉપર કેટલો ભરોસો કરી શકાય? એ દરેકે દરેક વખતે આવે છે, એના જે સ્પેશિયલ શોટ છે, એને જે ગમતા શોટ છે, મારવા જાય છે, આઉટ થઈ જાય છે. તો રિસ્પોન્સિબલ બેટર તરીકે કઈ રીતે ટીમને આગળ વધારશે એ ક્વેશ્ચન હતો. પણ ગઈ મેચ અને આ મેચ, એમાં સૂર્યકુમાર યાદવની એક અલગ જ પ્રતિભા જોવા મળી. અલગ પ્રતિભા જોવા મળી એટલે એકોર્ડિંગ ટુ the merits રમવાનું, એકોર્ડિંગ ટુ જે બોલ નબળો હોય એને જ ફટકારવાનો, સારો બોલ હોય, સારો બોલર હોય તો રિસ્પેક્ટ કરવાનું. I think this is very important in T twenty also, કારણ કે તમે ટી ટ્વેન્ટી રમતા હોય, ફાસ્ટ ક્રિકેટ બરાબર છે, પણ તમે એક જ પ્રી ડિટર્મિન શોટ જ્યારે લગાવવાનું ચાલુ કરો તો બોલરને ખ્યાલ આવી જાય છે કે હમણાં આગળ આવીને રમશે તો એ શોર્ટ ડિલિવરી નાખીને તમારી વિકેટ લઈ લેશે. તો આ બધી પરિસ્થિતિમાંથી Suryakumar has proved that he has got the batting of patience, batting of elegance. અને પહેલાં મોટાભાગે લેગ સ્ટમ્પ ઉપર આવતા બોલને સ્ક્વેર લેગ અને મિડ વિકેટમાં ફટકારીને જ રન્સ લેવાના એનું એનો પ્રયત્ન હતો. But now this time he was been able to drive the ball through the covers, through the extra covers. He was able to cut the ball into the point. તો આ વેરાયટી ઓફ શોટ્સ એના જોવા મળે છે અને એટલા માટે કારણ કે એને ખબર હતી કે રોહિત અને વિરાટ કોહલી આઉટ થઈ ગયા છે, now I am the man, I am supposed to take the lead. અને એક વાત બીજી પણ છે કે નેક્સ્ટ જનરેશન જ્યારે તમે જુઓ, રોહિત શર્મા, વિરાટ કોહલી કેટલા વર્ષો રમશે? તો નેક્સ્ટ જનરેશન બી જો તમે જોતા હો તો ટી ટ્વેન્ટીના જે આખું ફોર્મેટ છે, ફોર્મેટમાં સૌથી સ્ટ્રોંગ ખેલાડી તરીકે અત્યારે સૂર્યકુમાર યાદવ પ્રસ્થાપિત છે. પણ એક ડિપેન્ડેબિલિટી એની ખૂટતી હતી, પેશન્સ એનામાં ખૂટતી હતી. I think that patient patience was seen yesterday અને એ ક્યાંક એ રીતે રમ્યો કે જેથી કરીને પેશન્સ આપણને જોવા મળી. તો that is a very good sign. તમે કોઈ સાચું છે, બે ખેલાડીઓ જ્યારે ના રમતા હોય એટલે પાછળના બેટર્સ ઉપર પ્રેશર આવે કે ટીમનો એવો સ્કોર બનાવીને મૂકે જેથી કરીને બોલર્સ સામેની ટીમને ચેલેન્જ કરી શકે. If you don't have the score, એકસો ત્રીસ ચાલીસનો સ્કોર હોય તો બોલર્સ કેનોટ do anything. પણ કાલનો સ્કોર જબરદસ્ત હતો, બોલર્સ પ્રેશર લાવવામાં પણ સફળ થયા. તો I think yes, he is proving himself as a dependable batsman.
બિલકુલ, અને ભારતનો આઠ વિકેટે એકસો એક્યાસીનો સ્કોર, એકસો બ્યાસીનું લક્ષ્ય અફઘાનિસ્તાન સામે, પણ ભારતીય બોલર્સ ખાસ કરીને બુમરાહ અને અર્શદીપનો, મતલબ એ બંને જે રીતે તરખાટ મચાવ્યો, આ ટીમ એકસો ચોત્રીસમાં ઓલ આઉટ થઈ ગઈ. તો ભારતીય ટીમની બોલિંગ કેવી રહી હતી, અફઘાનિસ્તાનની બેટિંગ કેવી રહી હતી?
To be precise, number of games in this World Cup, આ વર્લ્ડ કપમાં મોટાભાગની મેચો ભારત જીત્યું છે, બધી જ મેચો જીત્યું છે, એ બોલિંગ આધારે જીત્યું છે. એકવાર અર્શદીપે ચાર વિકેટ લીધી, એકવાર બુમરાહે ત્રણ ચાર વિકેટો લીધી અને એ રીતે આખી મેચ રમાઈ છે. એટલે તમારું ડોમિનેશન તમે જુઓ તો બેટર્સ ડોમિનેશન ક્યારેય રહ્યું નથી. જ્યારે તમારું બેટર્સ ડોમિનેશન ના હોય તે વખતે બોલર્સે બહુ સારું પ્રદર્શન કર્યું છે. Yes, they are continuing. એટલે એમ કહી શકાય કે વર્લ્ડ બેસ્ટ ભારતનો બોલિંગ એટેક અત્યારે જોવા મળી રહ્યો છે. We can say that yes, this this team is doing well, bowling department, particularly Bumrah, Arshdeep, Siraj ખેર નહોતો, એની જગ્યાએ કુલદીપ આવ્યો, Kuldeep has bowled well, Axar Patel has bowled well. તો everybody is going in one direction અને એ યુનિટ તરીકે બહુ સરસ કામ કરી રહ્યું છે. તમારે વર્લ્ડ કપ જીતવું હોય તો તમારા બધા પેરામીટર્સ બરાબર કામ કરવા જોઈએ. એટલે એક ડિપાર્ટમેન્ટની તમારે ચિંતા કરવાની જરૂર નથી. બીજા ડિપાર્ટમેન્ટમાં કન્સર્ન છે, એ કન્સર્નને તમારે આગામી મેચોમાં પૂરા કરવાના છે. Now coming to Afghanistan batting, ના, they did not bat well, કારણ કે જે રીતે એમનો એપ્રોચ હતો, સી, પ્રભાવિત થઈ જવું કોઈનાથી એ અલગ વસ્તુ છે કે બુમરાહ વર્લ્ડ ક્લાસ બોલર છે ને એનાથી એમ પ્રભાવિત થઈ જાવ, પણ એ પ્રભાવિત થઈ જવાનું when it comes to your batting, then you land into problem. અને એ એમની બોલિંગ સામે જોવા મળ્યું કે ભાઈ, અરે, બહુ જબરજસ્ત બોલિંગ છે, એમાં વિકેટો પડવા માંડી અને there was nothing, કારણ કે એ ત્રણ મહત્ત્વની વિકેટો લેવામાં બુમરાહ સફળ થયો, સાત જ રન એણે આપ્યા છે. So there was absolutely no batting from Afghanis Afghanistan side in those you know overs. એની ચાર ઓવરમાં અફઘાનિસ્તાને કોઈ રમત બતાવી નથી. સાત રનમાં પેલા ત્રણ વિકેટો લીધી. તો આ એક વસ્તુ છે એ અફઘાનિસ્તાન ઉપર કામ કરી ગયું. આમ તો જો કે અફઘાનિસ્તાનની ટીમ ભારતમાં જ રમે છે, ભારત જ એને ક્રિકેટના બધા ફેસિલિટીઝ પુરવાર પૂરી કરે છે, એટલે એ રીતે બી થોડું એક પેલું કહેવાય ને કે અમે પેલા એમાં છીએ, ઉપકારમાં છીએ એમ કહેવાય. એટલે આમ એને બે ત્રણ દિવસ પહેલાં પણ જ્યારે એનું સ્ટેટમેન્ટ આવ્યું ત્યારે એવું જ હતું કે અમે ભારત સામે હારીશું તો we will we would love to get defeated by India. એટલે માઇન્ડસેટ એ રીતના હતું. તો એ ક્યાંક ગઈકાલે બેટિંગમાં જોવા ના મળ્યું કે કોઈ પ્રતિકાર જોવા ના મળ્યો. વન સાઇડેડ ગેમ થઈ ગઈ, સરણે થઈ ગયા, એકસો ચાલીસ રનમાં એકસો ચોત્રીસમાં ઓલ આઉટ થઈ ગયા અને ભારતને મોટો વિજય મળી ગયો.
બિલકુલ, અને હવે આજ સવારે રમાયેલી મેચની વાત કરીએ, ઓસ્ટ્રેલિયા બાંગ્લાદેશ વચ્ચે મેચ હતી, કેટલી રોમાંચક રહી અને ખાસ તો બાંગ્લાદેશ હારી ગયું, હાર પાછળ કયા કારણો જોઈ રહ્યા છો?
Well, see, this one thing which we should know, because અત્યારની પરિસ્થિતિની અંદર જે સારી સારી ટીમો હતી, લાઈક ન્યૂઝીલેન્ડ, શ્રીલંકા, આ બધી ટીમો જે વર્લ્ડ કપમાં સુપર એટમાં આવી શકી નથી, એની જગ્યાએ જે ટીમો આવી ગઈ છે, એક અફઘાનિસ્તાનની ટીમ તમે લઈ લો કે એક તમે બાંગ્લાદેશની ટીમ લઈ લો, તો those teams are not performing up to the mark. એટલે આ એક વસ્તુ બહુ મહત્ત્વની છે કે આજની મેચમાં જે રીતે જેને કહેવાય કે એકસો એક્યા મીન્સ બેટિંગ થઈ અને જે રીતે બોલિંગ થઈ, તો ઓસ્ટ્રેલિયાની બોલિંગ સામે જેને કહેવાય કે બાંગ્લાદેશના બેટર્સ લગભગ શરણે થઈ ગયા. અને ત્યાર પછી એક સ્કોર કર્યા પછી એવું હતું કે ભાઈ વાદળ છે અને વરસાદ આવવાની એ છે, ત્યાર પછી ઓસ્ટ્રેલિયન બેટ્સમેન જે રીતે આવ્યા, સો રન જોડી નાખ્યા ફટાફટ અને ડકવર્થ લુઈસના નિયમ પ્રમાણે એ લોકોને વિજેતા જાહેર કરવામાં આવ્યા. પહેલી વસ્તુ કે પ્રતિકાર જોવા ના મળ્યો. બીજી વસ્તુ કે બાંગ્લાદેશની બોલિંગ ડિપાર્ટમેન્ટ સામે ઓસ્ટ્રેલિયાના બેટર્સ જબરજસ્ત રમ્યા અને એ શાનદાર રીતે રમીને, અને see, look at the planning, because they know they were knowing કે ભાઈ વરસાદ આવવાની શક્યતા છે, એટલે આપણે પહેલાં શ્યોર કરવું પડશે કે ડકવર્થ લુઈસના નિયમ પ્રમાણે કેટલા રન્સ આપણે બનાવીએ તો થ્રુ થઈએ, તો એ રીતે એટલા રન્સ એમણે બનાવ્યા. તો આ બધી પરિભાષા, જ્યારે વર્લ્ડ ચેમ્પિયન ટીમ છે, ખેર એમાં તો કોઈ બેમત નથી, અને એની સામે આ ટીમ થોડી નબળી પુરવાર થઈ બાંગ્લાદેશની, એ પણ બરાબર છે. રોમાંચની જો વાત કરો તો હા, બેટિંગ જોવાની મજા આવી. વોર્નરે હાફ સેન્ચુરી મારી, એણે જબરજસ્ત પ્રદર્શન કર્યું. એટલે હું માનું છું કે જેમ કહેવાય ને કે ઓસ્ટ્રેલિયા જીતવાનું હતું એ નક્કી હતું, ભારત જીતવાનું હતું એ નક્કી હતું. એટલે આ બધી મેચોમાં એ પ્રકારનું વાતાવરણ જોવા મળ્યું કે જ્યાં ખબર જ હોય કે આ ટીમ જીતશે, પણ એ એને કોઈ ટર્ન નથી કરતું, એને કોઈ ચેલેન્જ નથી કરતું અને કે નહીં, અમને હરાવીને આ લોકો જીત્યા. So it's all news, there is no breaking news. Breaking news ત્યારે બને કે જ્યારે આ ટીમો જીતે અથવા તો એમને હરાવે. So that that's how the things are going on. એટલે આ બે મેચમાં રોમાંચ, યસ, તમને બેટિંગ જોવાની મજા આવી. અહીંયા ભારતની સૂર્યકુમારની બેટિંગ જોવામાં મજા આવી તમને. પેલી બાજુ જુઓ તો તમે ઓસ્ટ્રેલિયાના બેટર્સની બેટિંગ જોવાની મજા આવી તમને. હેડ સારું, વોર્નર જબરજસ્ત રમ્યો. તો I think that way you know પીસીસની અંદર જોઈએ તો તમને એમ લાગે કે હા, આ બેટિંગ સારી, આ પણ ઓવરઓલ મેચ તમે જુઓ તો it is not that attracting. બહુ મોટા માર્જિનથી બંને ટીમો હારી ગઈ.
બિલકુલ, અને ઓસ્ટ્રેલિયાનો ચેઝ કેવો રહ્યો ખાસ કરીને, કેમ કે બાંગ્લાદેશના એકસો ચાલીસ સામે ઓસ્ટ્રેલિયાએ અગિયાર પોઈન્ટ બે જ ઓવર્સ હતી અને સો રન બનાવીને ડકવર્થ લુઈસની રનગણનામાં આગળ રહ્યા, તો આ કેવા પ્રકારનું પ્લાનિંગ હતું?
See, this this what exactly required you know કોઈ પણ ટીમ જ્યારે વર્લ્ડ કપમાં રમે છે તો કોઈ પણ મેચ રમે છે તો એનું પ્લાનિંગ તો એટલું પરફેક્ટ હોવું જોઈએ અને પરિસ્થિતિઓ સાથે એને સુસંગત રાખવું પડે. એમને ખબર હતી કે આ મેચ ગમે ત્યારે વરસાદ પડે તો તકલીફમાં મુકાય. એટલે અમુક ઓવરમાં જે બાંગ્લાદેશે બનાવેલા રન્સ ઉપર આખી એની ગણતરી જે છે ડકવર્થ લુઈસની બહુ કોમ્પ્લિકેટેડ, એ ગણતરી પ્રમાણે આપણે એટલા રન્સ બનાવી લેવા પડશે. એટલે બંને જણા આવીને ધમાધમી જ કરવા માંડ્યા, ચોગ્ગા છગ્ગા જ ફટકારવા માંડ્યા અને દસ અગિયાર ઓવરની અંદર તો જે રીતની પરિસ્થિતિ થઈ કે ભાઈ હંડ્રેડ રન્સ એમના બની ગયા અને પછી વરસાદ પડ્યો અને પછી ડકવર્થ લુઈસના નિયમો પર જ્યારે સરખામણી કરી તો બહુ જ આગળ હતા, ઓસ્ટ્રેલિયાની ટીમ આગળ હતી. સો કેવી રીતે પ્લાનિંગ કરવું, કેવી રીતે ચેસ કરવું, કઈ રીતે you know ગેમને આગળ વધારવી, this all things champions think. એમને ખ્યાલ હોય કે કઈ રીતે આગળ રમવું. તો I think they were successful in doing that.
બિલકુલ, અને આજે એક જોરદાર મેચ રમાવા જઈ રહી છે. ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડ અને તમામ મેચો જીતેલ સાઉથ આફ્રિકા વચ્ચે આજે ટક્કર જોવા મળશે. તો કેવી રહેશે આ મેચ અને કેટલો રોમાંચ?
વેલ, અગેન આપણે જેમ વાત કરીએ કે દિવસમાં બે મેચો રમે, સવારે છ વાગે મેચ શરૂ થાય અને સાંજે આઠ રાત્રે આઠ વાગે શરૂ થાય, એટલે એક્સ્ટ્રીમ પોલ્સ છે બંને એમ કહીએ તો ચાલે. એટલે આપણે જે વાત કરીએ એમાં એક ઘટના બાકી રહી ગઈ, હું કહી દઉં કે આજે પેટ કમિન્સે બે હજાર ચોવીસ વર્લ્ડ કપની પહેલી હેટ્રિક લીધી. એક બહુ મહત્ત્વની ઘટના આજે ઘટી ગઈ, દર્શક મિત્રોની જાણ ખાતર. Now coming to today's match. આજની મેચ ખતરનાક મેચ છે, જોરદાર મેચ છે, દમદાર મેચ છે. બંને ટીમો બહુ જ જોરદાર છે અને બંને ટીમો એક સારું પ્રદર્શન કરીને અથવા તો ખરાબ પ્રદર્શન કરીને અહીં સુધી પહોંચેલી છે. ખરાબ પ્રદર્શન એટલા માટે કહું છું કે સાઉથ આફ્રિકાની ટીમ બહુ જૂજ થોડા સ્કોરમાં આઉટ થઈ ગઈ, પણ તે છતાં એમના બોલર્સે શાનદાર પ્રદર્શન કરીને એમને જીતાડે. England, they were on the verge of losing, they were on verge of going out અને સડનલી they came in અને એ પછી જોરદાર પ્રદર્શન કરીને સુપર એટમાં પણ આવ્યા અને શાનદાર પ્રદર્શન બી કર્યું. પહેલી મેચ પણ જોરદાર રહી. તો અહીંયા આગળ હવે જે મેચ થવાની છે, સાઉથ આફ્રિકાની પાસે બોલિંગ એટેક જોરદાર છે, ઇંગ્લેન્ડની પાસે બેટિંગ જબરજસ્ત છે. આ બેલ બેટિંગ અને બોલિંગનો જે આ એક સંઘર્ષ જોવા મળશે, જો વરસાદને કોઈ પરિસ્થિતિ ના નડે તો હું માનું છું કે એક રોમાંચક અને એક ધમાલવાળી મેચ જોવા મળશે, કારણ કે બંને ટીમો પાસે ખેલાડીઓ બહુ જોરદાર છે. ગયા વખતે જે રીતના ડિકોક રમ્યા છે અને જે રીતે સ્કોર બનાવ્યો છે, that was fantastic. ક્લાસેન છે, માર્ક્રમ છે, આ બધા બેટર્સોએ આઈપીએલમાં ધમાલ કરી છે અને એ બેટર્સ હવે રમવાના છે. બીજી બાજુ ઇંગ્લેન્ડનું જે રીતે પહેલી મેચની અંદર ડોમિનેશન હતું, I think they they dominate right from word go, કારણ કે એક ઓસ્ટ્રેલિયા પછી એક ઇંગ્લેન્ડ એવી ટીમ છે કે જે દરેકે દરેક વસ્તુઓ, પરિસ્થિતિઓની નો એનાલિસિસ કરીને, પ્લાનિંગ કરીને રમનાર ટીમ છે. That that's very dangerous team. જે રીતે બેરસ્ટો ગઈ મેચમાં રમ્યા છે, બધે બધા જ ખેલાડીઓ, અને આ બાજુ જુઓ તો જે રીતે ક્લાસન રમ્યા છે, જે રીતે ડિકોક રમ્યા છે, જે રીતે માર્કરમ રમ્યા છે, I think બંને ટીમો પાસે એક દમદાર ટીમ છે એમ કહીએ, પહેલી વાત. બીજી વસ્તુ, that plus point જુઓ તો પ્લસ પોઈન્ટ મારી દ્રષ્ટિએ સાઉથ આફ્રિકા પાસે છે.
અત્યાર સુધીમાં સાઉથ આફ્રિકા મહત્ત્વની મેચોમાં હારી જઈને એમના ઉપર એક ચોકરનું બિરુદ લાગ્યું છે કે મહત્ત્વની મેચો સારી રમતા નથી. Now it's a time for them to prove. આટલી બધી વાર જબરજસ્ત ટીમ તરીકે આવ્યા છે, but they are not able to win the World Cup till date. એનું કારણ એ છે કે ખરી મહત્ત્વની મેચ સેમિફાઇનલ હારી ગયા, ક્વાર્ટર ફાઇનલ હારી ગયા, તો એ પરિ બાકી બધી મેચો સારી રમે. તો અહીંયા આગળ સાઉથ આફ્રિકા પાસે પણ ચેલેન્જ છે કે ઇંગ્લેન્ડને હરાવવું, અને England is not an ordinary team, it's a big team, good team, champion team, અને એમને ખબર છે કે કઈ રીતે કઈ પરિસ્થિતિમાંથી રસ્તો કાઢવો. એટલે આજે જે બે ટક્કર મેં કીધી એ પ્રમાણે સાઉથ આફ્રિકા પાસે જે બોલિંગ એટેક છે એ બોલિંગ એટેકથી જો એ ઇંગ્લેન્ડની વિકેટો શરૂઆતમાં લેવામાં સફળ થાય છે, દેન થિંગ્સ આર ડિફરન્ટ. પણ જો એનાથી વિપરીત પરિસ્થિતિમાં જો સાઉથ આફ્રિકાની ટીમ પહેલાં બેટિંગ કરે છે અને એમાં જે આ બે ત્રણ નામો કીધા કે જેમણે આઈપીએલ ગજવી હતી, ક્લાસન છે, માર્કરમ છે, આ બધા ખેલાડીઓ જો રમી જાય છે તો પછી બહુ મોટો સ્કોર થવાની શક્યતા છે. કારણ કે બોલિંગ ડિપાર્ટમેન્ટ થોડુંક મારી દ્રષ્ટિએ England is lacking into that. એટલે આ એક ખાસ મહત્ત્વની ઘટના ઘટશે. અને આજની મેચ એવું માનું છું કે અત્યાર સુધીની મેચોમાં એક શ્યોર હતું કે ભાઈ અફઘાનિસ્તાન સામે ભારત નથી જીત્યું, એટલે ભારત સામે અફઘાનિસ્તાન જીત્યું નથી. પેલી બાજુ પેલું પણ હતું કે ભાઈ આ ટીમ ઓસ્ટ્રેલિયા તો નંબર વન ટીમ છે, કોઈ વાંધો. આજે એવું નથી. આજે બંને મેચોમાંથી કોઈ પણ બંને ટીમોમાંથી કોઈ પણ મેચ જીતી શકે એવી જબરજસ્ત પરિસ્થિતિ. એટલે આજની મેચમાં પણ મજા આવશે અને આજની મેચનું પરિણામ એ લાંબા ગાળા સુધી, because south આફ્રિકાને આમાં ટકવું હોય, કારણ કે ટોચની બે ટીમો આવશે, ત્રણ મેચો રમવાની છે, એમાંથી તમારી પાસે ટોચની બે ટીમો સેમિફાઇનલમાં જશે. એના માટે આ ટીમ સામે હારવું એ ખૂબ, આ ટીમને હરાવવી એ ખૂબ જરૂરી છે. અહીંયા હારવું પોસાશે નહીં, અધરવાઇઝ અગેન ચોકરનું લેબલ એમના ઉપર લાગી જશે. એટલે સાઉથ આફ્રિકા ચોકરની છે. બીજી બાજુ ઇંગ્લેન્ડ ચેમ્પિયન માંડ માંડ આવે છે. એક ટીમ એક મેચમાં વરસાદ પડ્યો, વરસાદને કારણે એક એક પોઈન્ટ મળતા બીજી ટીમ રહી ગઈ અને ઇંગ્લેન્ડની ટીમ આવી છે, otherwise they were out of the concern. તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ જે છે એ બહુ જ મહત્ત્વની બનશે અને આજની મેચ અગેન આ ત્રણ મેચોમાં તો જબરજસ્ત રહેશે જ.
જી બિલકુલ, તો રસાકસી ભર્યો જંગ જામવાનો છે. અશોકભાઈ, આપ જોડાયા અને આ તમામ ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, વર્લ્ડ કપનો ખરો જે રોમાંચ છે તે હવે ધીમે ધીમે જામી રહ્યો છે, જેમ જેમ સુપર એટની મેચો આગળ વધી રહી છે તેમ તેમ. અને ઇંગ્લેન્ડ અને સાઉથ આફ્રિકા વચ્ચે હવે જે જંગ જામી રહ્યો છે તો તેમાં આપણે જોવાનું રહેશે કે કોણ જીતશે, કેમ કે બંને ખૂબ જ મજબૂત ટીમો, બંને ટીમના જે ખેલાડીઓ છે એ ખૂબ જ દમદાર ખેલાડીઓ છે. એટલે જોવાનું રહેશે કે આ મેચમાં કોણ જીતે છે અને આગળ જતા હવે વર્લ્ડ કપ જે છે તે કેવો વળાંક લઈને આવે છે. અમારી તો સતત નજર રહેશે જ, સતત તમને પણ અપડેટ આપતા રહીશું. આપ બસ જોડાયેલા રહો gujaratnews સાથે અને જોતા રહો મિશન વર્લ્ડ કપ. રજા આપશો, નમસ્કાર.
Girls with their nails done now. Girls with their